નમસ્કાર, પ્રણામ, શુભ સવાર. FAITH, શ્રદ્ધા. શ્રદ્ધા એ કોઈ સિદ્ધાંત, આદર્શ, ભગવાન કે વ્યક્તિ પ્રત્યેનો ઊંડો આંતરિક, ભાવનાત્મક અને અર્પણ ભાવનો ભરોસો છે. શ્રદ્ધા એ એ કોઈ સિદ્ધાંત, આદર્શ, ભગવાન કે વ્યક્તિ પ્રત્યેનો ઊંડો આંતરિક, ભાવનાત્મક અને અર્પણ ભાવનો ભરોસો છે, જે તર્ક અને પુરાવા પર આધારિત ન હોય, તર્કરહિત હોય. વિશ્વાસ એ અલગ વસ્તુ છે. વિશ્વાસ એ વ્યક્તિ, વસ્તુ, હકીકત કે ક્ષમતા પર આધારિત તાર્કિક ભરોસો છે, લોજિકલ છે અને પુરાવા દ્વારા મજબૂત બને છે. શ્રદ્ધા પહેલું સોપાન છે. Faith is the first step, જે વિશ્વાસ કેળવવામાં મદદ કરે છે. શ્રદ્ધા વિનાનો વિશ્વાસ અધૂરો રહી શકે છે. ધ બાઇબલમાં લખેલું છે, "Faith is the assurance of things hoped for, the conviction of things not seen." જે જોયું જ નથી એના ઉપર પણ વિશ્વાસ એટલે શ્રદ્ધા. Faith consists in believing when it is beyond the power of reason to believe. કારણ પણ ન હોય છતાં અકારણ વિશ્વાસ રાખવો પૂર્ણ, that is called faith. We are twice armed. એક સૂત્ર કહે છે કે we are twice armed if we fight with faith. શ્રદ્ધા સાથે લડીએ તો આપણે બે રીતે સ્વરક્ષિત છીએ. Faith is not belief. શ્રદ્ધા એ ખાલી માન્યતા નથી without proof, but trust without reservation. એક ઊંડો વિશ્વાસ છે. Faith is the substance or assurance of things we hope for but have not yet received. આજે આપણે વાત કરવી છે આ શ્રદ્ધાની. જાણીતી શાયરી આપણે સાંભળી હશે કે શ્રદ્ધા નો હોય વિષય, શ્રદ્ધા નો હોય વિષય, ત્યાં પુરાવાની શી જરૂર? ગીતામાં ક્યાંય કૃષ્ણની સહી નથી. એક ઉદાહરણ યાદ આવે છે.
એક ગામડા ગામમાં એક ક્ષત્રિયના દરબારના દીકરાના લગ્ન થાય છે. લગ્ન પછી એ લોકોના <coughs> રિવાજ અનુસાર ગામની સામેની પારે એક બીજું ગામ હતું, મોટું ગામ. આમે આમતૌર પર અહીંયા બધા ખરીદી પણ આજુબાજુના ગામના કરતા. વચ્ચે મોટી નદી, એટલે મોટી હોળીમાં બેસી અને લોકો નદી પાર કરી અને સામે કિનારે જાય. આ લોકોના માતાજીનું મંદિર ત્યાં ક્ષત્રિયોના. એટલે નવોઢા અને તાજા પરણેલો એક ક્ષત્રિય યુવક જાય છે. લોકલાજના લીધે બહેનોના વિભાગમાં જઈને એ નવોઢા બેસે છે, પુરુષોના વિભાગમાં જઈને આ ભાઈ ક્ષત્રિય બેસે છે. માથે સાફો બાફો તલવાર. પછી કાલે લગ્ન થયા અને આ બાજુ નવોઢા પણ સોળ શણગાર સજીને બેઠી હોય અને આનંદમાં જતા હોય છે. મોટી વિશાળ નદી, નદીની મધ્યમાં હોળી પહોંચે છે ને ત્યાં અચાનક હોળી આમાં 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 ડગવા માંડી. હોળી વાળે ઘણી ટ્રાય કરી, બેલેન્સ ન રહીએ એટલે બધાએ ભગવાનનું નામ લેવા માંડ્યા. હવે ભગવાન રામ, આ તે જે ભગવાનમાં માનતા હતા માતાજી. એટલે ઓલી નવોઢાએ જોયું કે એનો ધણી ખૂણા પર બેઠો છે, એટલે આકાશ તરફ જોવે છે, સ્મિત કરે છે, ચહેરા ઉપર જરાય ભય દેખાતો નથી. આને નવાઈ લાગે. અને પંદર વીસ મિનિટમાં નાવ પણ સ્થિર થઈ જાય છે, બધા એના જીવમાં જીવ આવે છે, સામે કિનારે પહોંચે છે. ઉતરીને આમ જતા હોય છે તો ઓલી પત્ની કહે છે, દરબાર, તમારા ચહેરા ઉપર આમ ડરનો જરાય ભાવ નહોતો, તમને બીક નહોતી લાગતી? એટલું કીધું ને દરબારે મ્યાનમાંથી તલવાર કાઢી, આમ એની ગરદન આગળ રાખી. ઓલી હસે, ઓલી કે હસે શું, હવે આમ કઈ રીતે ભોડું પડશે હેઠું, કપાઈ જશે ગળું તારું. તોય ઓલી હસે. એ કે કેમ? એ કે મને શ્રદ્ધા છે કે તમે મને નુકસાન નહીં કરો, કારણ કે જેના હાથમાં તલવાર છે ને એ મારો ધણી. તલવાર મ્યાનમાં નાખતા એ ક્ષત્રિય યુવાને કીધું, ચલો ઉપરવાળો છે ને એ મારો ધણી, જો એને મારવા હશે તો મારશે, જો બચાવવા હશે તો બચશું, એમાં કાંઈ ડર રાખવાની જરૂર નથી. હરિવંશરાય બચ્ચન, આપ સૌએ નામ સાંભળ્યું છે, જાણીતા કવિ લેખક અમિતાભ બચ્ચન, અજીતાભ બચ્ચનના પિતાશ્રી, બહુ મોટા ઊંચા દરજ્જાના કવિ.
એમના જીવનના કિસ્સા એમને લખેલા છે. આપે કદાચ વાંચ્યું પણ હશે, સાંભળ્યું પણ હશે કે અજીતાભ, અમિતાભથી મોટા ભાઈ, ને ચિકન પોક્સ એટલે કે અછબડા થયેલા અને એટલો બધો ભરાઈ ગયેલો, હોસ્પિટલમાં દાખલ અને તાવ ઉતરે નહીં. અને આ હરિવંશરાય બચ્ચન હોસ્પિટલમાં બહાર બેઠા હતા ચિંતામાં, તેજી બચ્ચન પણ હતા. તો આ હરિવંશરાય બચ્ચનને અંદરથી એક વિચાર આવ્યો કે જો એક બે કલાકમાં અજીતાભને સુધારો થાય તો હું આજથી જિંદગીમાં ક્યારેય મીટ નહીં ખાઉં, હું પ્રતિજ્ઞા લઉં. અને વિધિને ટુ અવર્સ ડૉક્ટરે સમાચાર આપ્યા કે ઘણું સારું છે, અછબડા બેસી રહ્યા છે, તાવ પણ ઉતરી ગયો છે અને ખરેખર ચમત્કાર કહેવાય, ઘણું સારું. મનોમન આમને ભગવાનને આભાર માન્યો. આવી આવી ઘટના અમિતાભ નાના હતા ત્યારે પણ બની. એકાદ બે વર્ષ પછી અમિતાભને પણ સેમ ચિકન પોક્સ થયા, અછબડા, અને એવો તાવ એવો તાવ ઉતરે નહીં. ડૉક્ટરની ઘણી મહેનત કરવા બાદ પણ વળી હરિવંશરાય બચ્ચનને યાદ આવ્યું કે અજીતાભ વખત એમને મીટ મૂકેલું કે હું માંસ નહીં ખાઉં. તો આ વખત એમને કીધું કે જો અમિતાભને રિકવરી થઈ જાય તો હું જિંદગીભર ક્યારેય મદિરા શરાબને હાથ નહીં લગાવું. અને પોતે લખે છે કે ચમત્કાર ગણો જે ગણો તે વિધિને કલાક. તો ડૉક્ટરે સારા સમાચાર આપ્યા, ચિકન પોક્સ હળવા થઈ ગયા, તાવ પણ ઉતરી ગયો. પછી લખે છે કે આજે બે વસ્તુ બની કે હું તો તાર્કિક માણસ છું, રેશનલ માણસ, પણ છતાંય આ ઘટના બની એને હું સમજાવી શકતો નથી. હે ને, ગંગા કી સોગંદનું એક ગીતની લીટી છે ને કે માનો તો મેં ગંગા માં હું, ના માનો તો બહેતા પાણી. શ્રદ્ધાનો વિષય હોય ને એ આ પુરાવો ન હોય. વિશ્વાસ અને શ્રદ્ધા બે માસિયાઈ છે. આપણે દૈનિક જીવનમાં પણ વિશ્વાસ રાખીએ છીએ. બસમાં બેસીએ છીએ, રિક્ષામાં બેસીએ છીએ, ઉબેર કરીએ છીએ, બીજા કોઈ વાહનમાં બેસીએ છીએ, તો એ ડ્રાઈવર ઉપર આપણને વિશ્વાસ હોય, શ્રદ્ધા જેવો વિશ્વાસ હોય છે કે ભાઈ આપણે યોગ્ય જગ્યાએ ગંતવ્ય સ્થાને થશું. એનાથી આગળનો આપણને એક શ્રદ્ધા હોય છે, રાત્રે સૂઈ જાય છે ત્યારે કે હું સવારે ઉઠીશ. આપણા હાથમાં નથી, આપણે રાત્રે સૂઈ ગયા પછી શ્વાસ લેતા નથી, લેવાય છે, છતાં એક પ્રકારની શ્રદ્ધા હોય છે, સારું થશે, સવારે ઉઠી જવાશે. શ્રદ્ધા વગરનું જીવન નકામું છે. શ્રદ્ધા લભ્યતે એમ સંસ્કૃતમાં કહેવાય કે હંમેશા શ્રદ્ધાનો લાભ થાય. અમુક જગ્યાએ તર્કની સીમા પૂરી થાય છે, જ્યાં તમે તર્ક ન કરી શકો, કોઈ સમજાવી ન શકો ભાઈ આને આમ કેમ બન્યું, ત્યારે માણસ કહે છે કે એને એના ઉપર શ્રદ્ધા હતી.
વ્યક્તિ વ્યક્તિ ઉપર પણ આપણે એની શ્રદ્ધા કેળવીએ. શ્રદ્ધા વિશે ઘણું બધું ઘણા લખ્યું છે, આપ વાંચજો, મનન કરજો અને એક બીજા પ્રત્યે શ્રદ્ધા રાખજો અને ખાસ કરીને ઈશ ઉપર. નમસ્કાર, મળશું ફરી પાછા કોઈ બીજા એપિસોડ સાથે, કોઈ બીજા પોઈન્ટ સાથે આપણે ચર્ચા કરીશું, મળીશું. ચેનલને આપ લાઇક્સ કરો છો એ રીતે લાઇક કરો, લાઇક કરજો, ફોરવર્ડ કરજો, સબસ્ક્રાઈબ ન થયા તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું ફરી પાછા. પ્રણામ, જય અરુણાચલ, have a good day.